ત્યાં માતાજીનો એવો વિરોધ કરે છે કે પૈસા લે છે, લોકોના ત્યાં પૈસા માગે છે. તો માતાજી એવું પણ કીધું છે કે મારે જો પૈસા કમાવા હોય તો, અને મા ખૂખાર મેલડી એ પણ કીધું છે કે જો તમે ના માનતા હોય તો ભાઈ કોઈ બાધા કે મૂળો કે કોઈ દોણા અહીં નાખવામાં આવતા નહીં. તમે લોકોને જલવાવાળાને ધતિંગ લાગે છે. તો ભાઈ તમે ના માનતા તો તો હું સ્વાગત છે આજના એક નવા બ્લોગ વિડીયોમાં. જય મેલડી માતા, જય ખૂખાર મેલડીમાં, બહુચર માતા, રામવાળી મેલડી માતા. અને વાત કરીએ આજે ખૂખાર મેલડી માતાની સત્ય ઘટના. તો ત્યાં લોકો હિન્દુ થઈને ઘણો માં ખૂખાર મેલડીનો વિરોધ કરે છે કે માતાજી ઓમ છે, માતાજી ઓમ છે, માતાજીની ચુંદડીનો ચમત્કાર છે, માતા એ શીખેલા છે, માતાજી ત્યાં આમ નથી આમ. માતાનો હિન્દુ થઈને લોકો હિન્દુનો વિરોધ કરે છે. પરંતુ જો તમે ના માનતા હોય તો તમારે વિરોધ પણ ના કરવો જોઈએ. અને માનતા હોય તેમને તો માનવા દો. લોકો લાખોનું પબ્લિક શ્રદ્ધાથી કામ થયું હશે ત્યારે ત્યાં આવતા હશે. હું એમ નથી કહેતો કે ત્યાં જવો જ તે, પણ જો ત્યાં લોકોનું કામ થાય ત્યારે લોકો આવે છે દર રવિવારે. ને ક્યાં કેટલું પબ્લિક હોય છે, તો લોકો પબ્લિક તે માટે હોય છે કે ત્યાં લોકોનું મન અને માતાના આશીર્વાદ દેખાય છે ત્યારે પબ્લિક અત્યારે આવે છે. બાકી અત્યારે વિરોધમાં લોકો એટલો વિરોધ કરી રહ્યા છે માતાજીનો, માતાજીને બદનામ કરે છે, ભુવાજીને કે ભુવાજી આમ છે તેમ છે, ભુવાજી આવા હતા. પરંતુ જે માતાજીનો અત્યારે ચમત્કાર છે તે લાખો પબ્લિકોના, હજારો કરોડોના પબ્લિક ત્યાં દરે આવી આવી જતું રહ્યું હશે ને કેટલો એનો કામ પણ થઈ ગયા હશે. કેટલા દવાખાનાના માતા એમ નથી કહેતી કે તમે દવા ના લાવશો. માતા ખુદ લોકોના રિપોર્ટ કેટલાયના નોર્મલ પણ થઈ ગયા છે. તો ભાઈ આ વિડીયોના માધ્યમથી એટલું જ કહેવા માંગીશ કે ભાઈ ના માનતા હોય તો વિરોધ પણ ના કરશો, કારણ કે દેવી દેવતા ખૂબ આપણા હિન્દુના સાક્ષાત ભગવાન છે અને તે ભગવાન જય શ્રી રામના પણ લે છે. એટલે કારણ કે આપણે કોઈ માતાનો વિરોધ ના કરવો જોઈએ અને માતા ચમત્કાર ખૂબ છે તો દાટું પબ્લિક આવી શકે છે, તમે પણ જાણી શકો છો. કારણ કે આપણી માં કુળદેવી ને પણ તે માતા જાગૃત કરે છે. આપણી કુળદેવી, લોકોની કુળદેવી વર્ષોથી નથી મળતી, લોકોની કુળદેવી વર્ષોથી રિસાઈ ગઈ હોય ને લોકોનું કેટલાય વર્ષોથી કામ રોકાઈ ગયેલું હોય તો પણ તેથી ત્યાં ખૂંખાર મેલડીની બાધા રાખવાથી બધું કામ થઈ જાય છે. અને લોકો કહે છે કે આ છે તે છે અને ભૂવો આમ છે ને તેમ છે, પૈસા કમાવા આમ કરે છે, તો એવું નથી મારા ભાઈ. તો ત્યાં લાખો ભાવિક ભક્તોનું કામ થઈ ગયું છે. મારા પણ ખૂબ માનું છું, મારી પણ કુળદેવી છે બહુચર મેલડી.
તો ત્યાં માતાજીનો એવો વિરોધ કરે છે કે પૈસા લે છે લોકોના, ત્યાં પૈસા માગે છે. તો માતાજી એવું પણ કીધું છે કે મારે જો પૈસા કમાવા હોય તો ચાર પાંચના ઘરે જઈને પગલાં ના પાડું તો રૂપિયા રૂપિયા જ છે ને. તો ભાઈ માતાજી આ પણ કીધું છે. તો લોકોના એવો ચઢાવો વિડીયોમાં છે કે ત્યાં પૈસા લેવામાં આવે છે અને દસ પંદર લાખ રૂપિયા દર રવિવારે કમાય છે ભુવો. તો લોકો એવી આસ્થા કરે છે, તો એવું નથી ભાઈ. માતાજીને જો એવું હોય તો આ પણ શક્ય નથી, કારણ કે તેમને પૈસા કમાવા હોય તો લોકોના ઘરે જઈને પગલાં પાડીને લાખો રૂપિયા કમાઈ શકે છે. અને એવું હોય તો લોકો ઉઘરાણી દાનપેટી પણ કરી શકે છે અને ત્યાં એક રૂપિયો પણ લેવામાં નથી આવતો, કારણ કે માતાજીનું ખૂબ દયાથી લોકો ભક્તિઓ અને ત્યાં કેટલાય જે સેવા કરી રહ્યા છે, કેટલા જમણવાનો જેને જે પ્રસાદ રૂપે કરે છે કરે છે, પણ બાકી કોઈ રૂપિયો લેવા આવતો નથી. માતાની ખૂબ દયા છે અને ત્યાં લોકોને ભાવિ ભક્તોને ખબર જ છે ત્યારે આટલું પબ્લિક આવતું હોય છે, બાકી કોઈ આટલું પબ્લિક ના આવી શકે તો તમે પણ જાણી શકો, કારણ કે ત્યાં કોઈ રૂપિયો લેવાતો નથી. તો મિત્રો, આ વિડીયોના માધ્યમથી એટલું કહેવા માંગીશ કે માં ખૂખાર મેલડી અને પણ તેમનો વિરોધ ના થવો જોઈએ, કારણ કે હિન્દુ છે અને આપણે હિન્દુ તરીકે રહેવાનું છે, તો હિન્દુ થઈને હિન્દુનો વિરોધ ના કરવો જોઈએ. લોકો કેટલાયમાં ખૂખાર મેલડીનો વિરોધ કરે છે તો તેમનાથી જલન થતા હોય છે, લોકો તેમને માનતા નથી, પણ પરંતુ હું ખુદ તેમનો ભક્ત છું. હું દર રવિવારે ટાઈમ મળે ત્યારે જઉં છું તેમના સાનિધ્યમાં, માં મેલડી ખૂખાર મેલડીના. તો જય હો ખૂખાર મેલડી માતા. અને માં ખૂખાર મેલડી એ પણ કીધું છે કે જો તમે ના માનતા હોય તો ભાઈ કોઈ બાધા કે મૂળો કે કોઈ દોણા અહીં નાખવામાં આવતા નહીં, તમે મનથી બાધા રાખો અને કામ તમારું ના થાય તો તમે માતા ખુદ એવું કહે કે ના આવશો તમે તાર તમારો ટાઈમ વેસ્ટ ના કર્યો, તમારો પેટ્રોલ બાળીને ના આવશો. માતા એવું ખુદમાં ખૂખાર મેલડી એવું કીધું છે. તો ભાઈ માતાજી કોઈ એવું નથી કહેતા કે તમે રવિવાર ભરો, એટલે માતા સાચા છે અને તેમના કોઈ પ્રશ્ન નથી અને માતાજીનો ખૂબ દયા છે, તેથી ભાવિ ભક્તો આવી રહ્યા છે. તો માતાને પણ એવું પણ કહેવું છે કે તમે દારૂ મટનવાળા પણ ત્યાં ના આવશો. માતા એવું કહે કે તમે શુદ્ધ ચોખા થઈને આવો તો જ માતાને ગમે છે. તો માતાજીનો ખૂબ દયા છે અને માતા પણ એવું પણ કહે છે કે જો ભાઈ તમે માનતા હો તો જ આવો, બાકી કોઈ આમ છે ને તેમ છે એવું ના કહેશો, કારણ કે માતાજીની લોકોના લોકો વિરોધ પણ એટલો કરી રહ્યા છે ને સોશિયલ મીડિયામાં ફેમસ થવા લોકો વિરોધ એટલો કરી રહ્યા છે કે માં લોકોને જલવા વાળાને ધતિંગ લાગે છે. તો ભાઈ, તમે ના માનતા તો તો હું વિરોધ પણ ના કરો. તો ભાઈ, જે માનતા હોય તેમને તો જવા દો. અને માતા પણ કહે છે કે જે ભાઈ ભક્તોને આશા છે તે તેમની આશા પૂરી ના કરું તો ખૂખાર મેલડી ભાઈ. અને સાચી વાત છે, દરેકની મનોકામના પૂરી થઈ. બાકી દર વારે આટલું પબ્લિક ના હોય તો જોઈ શકો તમે, રવિવારે પ્રવચનમાં પણ જોઈ શકો છો કેટલું પબ્લિક હોય છે, સાનિધ્યમાં પણ જોઈ શકો છો કેટલું પબ્લિક હોય છે. તો જય માતાજી, જય ખૂખાર મેલડી. આજનો બ્લોગ અહીંયા પૂરો કરું છું. તો કોઈ માતાજીનો વિરોધ ના કરો, કારણ કે આપણે હિન્દુ થઈને હિન્દુનો વિરોધ નહીં કરવાનો. તો જય મેલડીમાં, જય ખૂખાર મેલડીમાં, જય બહુચર માતા, જય માતાજી. મળીએ ફરી નવા બ્લોગ વિડીયોમાં. જય શ્રી રામ, બાય. મળીએ ફરી નવા બ્લોગ વિડીયોમાં.